હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે સાડીની જૂની લેસ પટ્ટીના ઘણા બધા ઉપયોગો જોવાના છીએ, એ પણ સિલાઈ મશીન વગર. તો આજના દરેક આઈડિયા તમને ખૂબ જ ઉપયોગી થવાના છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર વન. તો સૌપ્રથમ પ્લાસ્ટિકની નાની બોટલ લેવાની છે. આવી પ્લાસ્ટિકની વેસ્ટ બોટલ દરેકના ઘરમાં પડી જ હોય છે અને તેને આ રીતે કટ કરવાની છે. આટલો પાર્ટ કટ કરીશું. હવે કટ કર્યા બાદ ફરીથી તેમાં અહીંથી આ રીતે કટ કરી લેવાની છે અને એક સિંગલ પીસ રેડી કરીશું કંઈક આ રીતનું. હવે આપણે અહીં સાડીની જૂની લેસ પટ્ટીનો ઉપયોગ કરીશું. તમારા પાસે નવી લેસ પટ્ટી હોય તો પણ ઉપયોગમાં લઈ શકો, જૂની લેસ પટ્ટી હોય તો પણ ચાલે. હવે આ જે પ્લાસ્ટિકનો પાર્ટ કટ કરેલો છે તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવીશું. તમે અહીં ફેબ્રિક ગ્લુનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો ગ્લુગનથી ગ્લુ પણ લગાડી શકાય. હવે આ લેસ પટ્ટીને આપણે અહીં ચોંટાડીશું. તમારા પાસે જે પણ લેસ પટ્ટી હોય તેનો ઉપયોગ કરી શકાય છે. હવે અહીંથી કટ કરી લઈએ. તો સિમ્પલ અને સરસ મજાનું બ્રેસલેટ બનીને રેડી છે. તો આને આપણે આ રીતે વેર કરી શકાય છે. ઘણા આઉટફિટ આપણી પાસે એવા હોય કે તેનું મેચિંગ આપણા પાસે બ્રેસલેટ ન હોય, તો જો આ રીતની જૂની સાડીની લેસ પટ્ટી પડી હોય તો ફટાફટ તમે આ રીતે તેમાંથી જ બ્રેસલેટ બનાવી શકો છો, જે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને કોઈને જોતા લાગે જ નહીં કે આ સાડીની લેસ પટ્ટીમાંથી બન્યું હશે. હવે તેમાં જ આપણે બીજો આઈડિયા જોઈએ તો ફરીથી આપણે પ્લાસ્ટિકની બોટલને આટલા પ્રમાણમાં કટ કરી લેવાની છે અને ફરીથી અહીંથી કટ લગાવી અને સિંગલ પીસ કરી લઈએ. અને જો તમારા પાસે લેસ પટ્ટી આ રીતની પાતળી લેસ પટ્ટી હોય તો તેને આ રીતે તેમાં લગાડવાની છે. તો અહીં મેં ગોલ્ડન કલરની પાતળી લેસ પટ્ટી લીધેલી છે, તેને આ રીતે તેમાં લગાવી દીધી છે. હવે ફરીથી તે જ લેસ પટ્ટીને ફરીથી બીજી વાર આ રીતે લગાડી દઈએ. હવે આમાં પ્લાસ્ટિકનો જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તેને કટ કરી નાખીએ. જુઓ, તો સિંગલ લેસ પટ્ટી હોય તો તેમાંથી આ રીતે પણ બ્રેસલેટ બનાવી શકાય છે. તો અહીં આપણે સિંગલ લેસ પટ્ટીમાંથી સરસ મજાનું ગોલ્ડન બ્રેસલેટ બનાવીને રેડી કરી લીધું છે. તો આને કોઈ પણ એવા ગોલ્ડન ડિઝાઇનવાળા આઉટફિટ હોય તો તેમાં તમે વેર કરી શકો છો. જો, તો અહીં આપણે બંને બ્રેસલેટને આ રીતે માપી જોઈએ તો આમાંથી તમને કયું બ્રેસલેટ સૌથી વધુ પસંદ આવ્યું છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણી પાસે લેસ પટ્ટીના આવા નાના ટુકડા પડ્યા હોય છે, તો આ ટુકડાનો શું ઉપયોગ કરી શકાય એ જોઈ લઈએ. તો તેના માટે અહીં આપણે દોરીના બે એક સરખા ટુકડાની જરૂર રહેશે. તો મેં અહીં દોરીના બે એક સરખા ટુકડા કરી લીધેલા છે. ત્યાર પછી લેસ પટ્ટીનો આ ટુકડો લીધેલો છે. હવે આ લેસ પટ્ટીના ટુકડામાં બંને છેડાએ આ દોરીને આપણે આ રીતે અટેચ કરી દેવાની છે.
તો તેને તમે ગ્લુગનથી ચોંટાડી પણ શકો અથવા તો આ રીતે સોય દોરાથી ટાંકા લગાવી અને તેમાં સીવી પણ શકો. અહીં મેં સોય દોરાનો ઉપયોગ કર્યો છે જેથી કે તે નીકળે જ નહીં. હવે તેમાં જે પણ એક્સ્ટ્રા દોરા હોય તેને આ રીતે કટ કરી લેવાના અને બીજા છેડે પણ દોરીને આ રીતે આપણે અટેચ કરી લઈશું. જુઓ, કંઈક આ રીતે સીવવાની છે. હવે આ છેડો છે ત્યાં પણ આ રીતે આપણે આ દોરીને અટેચ કરી દઈએ. તો અહીં મેં બંને છેડે આ રીતે દોરીને લગાડી દીધી છે અને સરસ મજાની એક ખૂબ એવી ઉપયોગી વસ્તુ બનીને રેડી થઈ ગઈ છે. આનો શું ઉપયોગ છે એ પણ આપણે જોઈ લઈએ. તો અહીં આપણે બનાવ્યો છે બેલ્ટ. તમે જાણતા હશો કે અત્યારે આપણે કોઈ પણ વન પીસ કે કોઈ એવી કુર્તી લઈએ તો એમાં બેલ્ટની ખૂબ જ ફેશન છે. તો જો તમે આ રીતના ફેશનેબલ કુર્તી કે ટોપ ઘરે જ બનાવવા માંગતા હોય તો આ રીતે બેલ્ટ બનાવી અને તમે કુર્તીને એક યુનિક લુક આપી શકો છો. અહીં મેં જે રેડીમેડ કુર્તી લીધેલી હતી તેમાં આ રીતનો બેલ્ટ આવેલો છે અને બીજું જે મારા પાસે વન પીસ હતું તેમાં બેલ્ટ નથી આવ્યો. તો આ રીતે મેં જૂની લેસ પટ્ટીમાંથી જ તેના માટે બેલ્ટ બનાવ્યું છે. જુઓ, તો આ તમે જોઈ શકો છો કે લાઇટ પિંક કલરનું જે વન પીસ છે તો એમાં આ રીતનું બેલ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે તમે તમારા કોઈ પણ આઉટફિટ માટે મેચિંગ બેલ્ટ બનાવી શકો છો જૂની સાડીની લેસ પટ્ટીમાંથી જ. હવે આ રીતનું જે કુર્તી છે તેમાં પણ આ બેલ્ટ ખૂબ સરસ લાગવાનું છે, અથવા તો કોઈ કોન્ટ્રાસ્ટ કલર હોય તો તેમાં પણ આ બેલ્ટ ખૂબ સરસ લાગશે. આ રીતના કોઈ વન પીસ હોય તેમાં પણ સરસ લાગવાનું છે. ટૂંકમાં કે તમારા પાસે જે પણ વન પીસ કે કુર્તી હોય તો તેના માટે તમે સાડીની લેસ પટ્ટીમાંથી જ ઘરે જ આ રીતે બેલ્ટ બનાવી શકો છો. અલગ અલગ લેસ પટ્ટીમાંથી અલગ અલગ ડિઝાઇનના બેલ્ટ બનાવી શકાય છે. આ રીતનો બેલ્ટ હોય તો પણ ખૂબ સરસ લાગે અને મેચિંગ બેલ્ટ બનાવવા માંગતા હોય તો આ રીતે કલરફુલ બેલ્ટ પણ બનાવી શકાય છે. તો I hope કે આ બેલ્ટનો આઈડિયા પણ તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક જૂનું પર્સ લીધેલું છે. આ પર્સ હતું તો ખૂબ જ સરસ અને ખૂબ શાઇનિંગવાળું, પરંતુ અત્યારે આ પર્સમાંથી કોઈ કોઈ જગ્યાએથી શાઇનિંગ ચાલી ગઈ છે અને આ રીતના ધાબા થઈ ગયા છે. તો હવે આ પર્સ તો કંઈ જ ઉપયોગમાં ન આવી શકે, તો તેના માટે પણ આપણે ખૂબ સારો એવો આઈડિયા અજમાવીએ. તો ફરીથી મેં અહીં સાડીની લેસ પટ્ટી લીધેલી છે અને તેમાં જે પણ એક્સ્ટ્રા દોરા હોય તે કટ કરી નાખ્યા અને ત્યાર પછી હવે આ લેસ પટ્ટીને આ પર્સમાં આ રીતે ચોંટાડીએ. ફેબ્રિક ગ્લુનો પણ ઉપયોગ કરી શકાય, ગ્લુગન હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. અને તમે જેવા રંગનું પર્સ બનાવવા માંગતા હોય તો તેવી લેસ પટ્ટીનો ઉપયોગ કરી શકાય, અથવા તો લેસ પટ્ટીના નાના નાના ટુકડા હોય તો મલ્ટી કલરનું પણ પર્સ બનાવી શકાય.
તો જુઓ, આખા જ પર્સમાં આપણે આ રીતે લેસ પટ્ટી લગાવી દીધી છે, છતાં પણ હજી ફિનિશિંગ લુક નથી આવી રહ્યો. તેના માટે જો આ લેસ પટ્ટી ક્યાંયથી નાની મોટી હોય તો આ રીતે તેને કટ કરી લેવાની છે. છતાં પણ હજુ પણ આમાં અટ્રેક્ટિવ લુક નથી આવી રહ્યો, તો તેના માટે આપણે આ રીતની પાતળી એવી લેસ પટ્ટીનો ઉપયોગ કરીશું અને તેને આ રીતે બોર્ડરમાં લગાડી દઈશું, જેથી કે ફિનિશિંગ લુક પણ આવી જાય, ખૂબ સરસ પણ લાગે. તો જુઓ, આ છે પર્સનો ફાઇનલ લુક. તો અહીં આપણે જૂના ધાબા પડેલા, શાઇનિંગ નીકળેલા પર્સમાંથી પણ સરસ એવું પાર્ટી લુક પર્સ બનાવીને રેડી કર્યું છે. તો આને તમે કોઈ પણ ફંક્શનમાં લઈ જઈ શકો છો, પાર્ટીમાં લઈ જઈ શકો છો, મેરેજ વગેરે કોઈ પણ ફંક્શન હોય તો આ પાર્ટી વિયર પર્સ લાગશે. I hope કે આઈડિયા તમને જરૂરથી પસંદ આવ્યો હશે. ત્યાર પછી હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે મેં સાડીની લેસ પટ્ટીના અમુક ટુકડા લીધેલા છે અને એક કાર્ડબોર્ડનો ટુકડો લીધેલો છે. કોઈ પણ પૂઠાનો ટુકડો હોય તો ચાલે, ચોરસ ટુકડો લેવાનો છે. અને હવે જે સાડીની લેસ પટ્ટી છે તેને આ રીતે આપણે ગ્લુગનથી તેમાં ચોંટાડવાનું છે.
આ રીતે ફરતે જ લેસ પટ્ટીના ટુકડા લગાડ્યા પછી હવે અહીં આપણે ટેસલ્સ લગાડવાના છે. આ રીતના ઝુમખા લગાડીશું. તો જો કોઈ જૂના ડ્રેસમાં આ રીતના ઝુમખા નીકળ્યા હોય તો તે પણ તમે ઉપયોગમાં લઈ શકો, અથવા તો માર્કેટમાં આવા ઝુમખા ખૂબ જ સરળતાથી અને સસ્તી કિંમતમાં મળી જતા હોય છે, તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો. આ રીતે આપણે ટેસલ્સ તેમાં લગાડી દેવાના છે. અહીં તમે ટેસલ્સને ચોંટાડી પણ શકો અથવા તો સોય દોરાથી ટાંકી પણ શકો. તો અહીં આ ટેસલ્સને મેં ચોંટાડી દીધા છે અને અહીં એક આ રીતના દોરીનો ટુકડો લગાડ્યો છે, જેથી કે આપણે તેને ટીંગાડી શકીએ, હેંગ કરી શકીએ. ખૂબ જ સરસ મજાનું એવું એક હોમ ડેકોર પીસ બનીને રેડી થઈ ગયું છે અને દીવારમાં ટીંગાડી શકાય છે. અને આ રીતના બે એક સરખા બે ચોરસ ચાકડા બનાવવામાં આવે તો તે ખૂબ જ સરસ લાગશે અને જોતાં લાગે જ નહીં કે આપણે જૂની લેસ પટ્ટીમાંથી બનાવ્યું હશે. એ જ રીતે તમે આ રીતે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો છો, આ રીતના ટેસલ્સ લગાડી શકો છો અથવા તો પોમ્પોમ્સ લગાડી શકો છો. અલગ અલગ ચોરસ બનાવી શકાય અથવા તો રાઉન્ડ શેપમાં બનાવી શકાય તો પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીં આપણે બીજું એક હોમ ડેકોર પીસ રાઉન્ડ શેપમાં પણ રેડી કરી લીધેલું છે. જુઓ, કંઈક આ રીતનો લુક આવે છે, કેટલું સરસ લાગી રહ્યું છે, છે ને ખૂબ જ સરસ. તેના માટે મેં બે આ લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. ફક્ત બે લેસ પટ્ટીના ટુકડામાંથી જ આ રેડી કર્યું છે. આ પણ એક સરખા બે બનાવી અને લગાડવામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે. જોતાં લાગે જ નહીં કે લેસ પટ્ટીમાંથી બન્યું હશે. કેટલું સરસ લુક આવી રહ્યો છે. આ રીતે લેસ પટ્ટીમાંથી ઘણી અલગ અલગ વસ્તુઓ બનાવી શકાય છે. હોમ ડેકોરની ઘણી બધી વસ્તુઓ બને છે. આ વિડીયોમાં અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે બધામાં મેં લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. તો આ દરેક આઈડિયાઝના વિડીયો પણ આપણી ચેનલ પર મેં શેર કરેલા છે, એ વિડીયોઝ પણ તમે જોઈ શકો છો. એ સિવાય ઊનમાંથી સરળતાથી તોરણ કઈ રીતે બનાવી શકાય એ આઈડિયા પણ આપણી ચેનલ પર અવેલેબલ છે, એ દરેક વિડીયોઝ તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજના વિડીયોના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.